પેલા લગ્ન નહોતા થયા ને ત્યારે એમ થતું કે રવિવાર આવે તો સારું.
હા,
હવે એમ થાય કે રવિવાર ન આવે સારું. હજી રહેતી નથી ને જવાય નથી દેતી.
એટલે વહુની તો કઈ વેલ્યુ જ નહીં ને.
વહુ એમ પડીએ કે મારી વહુ તો કેની વહુ?
જુગારમાં કે હું અત્યારે લગી કે મહેનત કરી કરીને થાકી ગયો કે જુગાર જ એમાં રાખે.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અત્યારે ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે, ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક, પણ હજી હું છું આ વાજ હાલ હવાલવા. હવે આપણે છે ને માથું મોઢું કરી અને મસ્ત તૈયાર થવાનું છે. એ પહેલાં આપણે સાહેબને ધારાને મળી લઈએ. અત્યારમાં જોઈ બાપ દીકરી બે છે ને ડિસ્કવરી જોવા બેસી ગયા છે. ચા નાસ્તો કરીને સોફો પકડી લીધો છે. હવે એ ભલા, એની ટીવી ભલી ને એનો સોફો ભલો. અને ધારાબેન તો જો એની મસ્તીમાં મશગુલ છે. સાહેબ, ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધેશ્યામ હો.
ધારાને આજે મેં કીધું કે તારે જેટલા વાગે ઉઠવું હોય ને એટલા વાગે ઉઠજે, સૂતી રહે તોય 6 વાગ્યાની ઉઠી ગઈ. સ્કૂલે જવાનું હોય તો ઉઠવું જ પડે, રવિવારે એક દી શાંતિ હોય એટલે એ ઉઠી જાય ને એટલે ફરજિયાત આપણે વહેલું ઉઠવાનું જ રહે. શું કહો સાહેબ? અને તમે શું વિચાર કરો છો, આજે રવિવાર છે તો કે ફરવા લઈ જવાના?
હું વિચારું મારે આમ વરસાદમાં તારે ફરવા જવું.
હા, એ તો ઝરમર ઝરમર વરસાદ આવે. આજ તો સવારનો જો આમ ઝરમર ઝરમર વરસાદ આવે છે, ક્યારેક ખારોથી રેડો આવીને ફર્યું પલારીને વયો જાય. જો થોડીક વાર પહેલાં રેડો આવ્યો, ફર્યું પલરું ન પલરું તા વરસાદ રહી ગયો. તો આવા વાતાવરણમાં જ સાહેબ જવાની બહુ મજા આવે.
હે,
તો આપણે કેટલા વાગે જવું?
બપોરા કરીને જવાય ને, 10:30 તો થઈ ગયા.
તો કાંઈ વાંધો નહીં, મારે અત્યારે એક ઘરાક આવે છે, એનું કામ પતાવી લઉં ને ત્યાં તો ટાઈમ થઈ જાય.
બસ તો હવે ફરવા ગયા આપણે, ભૂલી જાઓ.
ના ના, ભૂલી નથી ગયા, હમણાં 5થી 10 મિનિટનું કામ છે.
તમારે બધાય ઘરાકનું એમ જ હોય, રવિવાર હોય કે સોમવાર હોય, 5 મિનિટનું કામ છે ને કલાક ક્યાં વહી જાય ને કંઈ નક્કી ન રહે. અને ઘરાકનું નામ પડ્યું એટલે હું નાઈ નથી પાડવાની, તો તમને ખબર છે.
પણ આપણે 1:30, 2 વાગે, 2:30 વાગે નીકળવું ને આપણે,
તો પછી પાછા રિટર્ન કઈ થાય ને તમે આપણે જાય તો એ 2-3 કલાકમાં કઈ જગ્યાએ જાય કે ત્યાંથી આપણે સાંજે પાછા આવતા રહીએ.
તો કેટલા વાગે નીકળવું એમ કે ને તું મારું આગળનું સેટિંગ કરી લો આગળ.
પણ મને ખુદને ખબર તો હોવી જોઈએ ને કે મારે કઈ જગ્યાએ જવું એમ. આજુબાજુમાં તો આપણે કોઈ જગ્યા રહેવા દીધી નથી, બધે જઈએ એવા. તો
અંજય બાબા આવી ગયા.
હવે આંબો વાવવા જેવું ક્યાંય છે નહીં. આંબાનું નામ લ્યો, આંબા તો આખા વરની પથારી ફેરવી છે. તો હાલો કંઈક વિચારીએ, આજુબાજુનું કોઈ એવું સ્થળ હોય ખૂણે ખાંચકે કે જ્યાં અમે ન ગયા હોય, કે જેની આમ મુલાકાત ન લીધી હોય, ત્યાં જવાનું કંઈક પ્રયાણ કરીએ કે 4-5 કલાકમાં જઈને આવતા રહીએ. તો અમારે રવિવારનો રવિવારે શું કહેવાય ઉજવાય છે.
ઉજવાય જાય ને, અમે કમેન્ટ કરીને ન કહેતા કે આ જગ્યાએ જાય, ત્યાં તો 2 અઠવાડિયા નીકળી જાય.
2 અઠવાડિયા ન જાય, 2 દી થઈ જાય, આવતા અઠવાડિયે જવું પડે.
2 દિવસ, હા 2 દિવસ, હા.
અમે વેકેશનમાં ક્યાંય ગયા નથી ને, એટલે હવે જોઈએ, જો વરસાદ હશે તો જવાની હિંમત ન થાય હો. આ તો હસી મજાક કરીએ, કેમ કે આગળ જતાં વધારે વરસાદ ચાલુ થાય તો ત્યાં અધ વચ્ચે ફસાઈ જાય, હેરાન થાય ને ક્યાંય નહોતા ગયા એવું થાય. એના કરતાં ઘર ભલું ને આપણે ભલા. હા, જો વરસાદ નહીં હોય અને વાતાવરણ ચોખ્ખું હશે તો કંઈક વિચાર કરશું ને પ્લાન કરશું, તો આપણે બપોરા કરીને પછી તૈયારી કરશું. પણ હવે જોઈએ, કન્ટિન્યુ તમે જોડાયેલા રહેજો વિડીયોમાં. જાહું તોય તમને ખબર પડશે, નહીં જાય તોય તમને ખબર પડશે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ત્યાં સુધી માલો હું મારા હાલ હવાલ હરખા કરી લઉં. એ પહેલાં હું તમને એક કામ દઉં, બારોબાર આપણે ફૂલ ઝાડ વાવ્યા ને એમાં નકરું છે ને ઓલું ખડ ઉગી ગયું છે. હાલો વરસાદ રહી ગયો છે તો એ ખડ બધું કાઢી નાખો.
એવું કરી નાખું, કરી નાખું.
પણ પાછો વરસાદ આવશે તો રહી જાય.
પેલા ત્યાં તો થાપો ને તું.
હું તૈયાર થઈ જાય પહેલાં એ કામ કરું એટલે થઈ જાય. તૈયાર થવું હોય એટલે મારે તૈયાર તૈયાર થાય, બે બે વાર તૈયાર ન થવાય.
હાલ હાલ, પાણી પીવા દે, હા ખાવા દે, પછી આગળ ઓળગી જવા.
તો 2 કલાક થયા તો એ બેઠા હા ખાવશો, પી લ્યો.
પણ પાણી પીવા દે,
હાલો હાલો હાલો, આજ તો એ કામ તમારે પૂરું જ કરવાનું છે. અરે ભાઈ, એને નાવાનું નથી કેતી હું. ઈ છે ને ઓલું છે મોટી ગરોળી, આ રણમાં હોય. જો આ ગરોળી છે ને એની જ પ્રજાતિ છે. આમાં તે નહીં જોયા હોય ને એવા એવા જીવ જોવા મળશે. બસ ટીવી જો ને બેન, વરસાદમાં નાવાનું કામ કરે. હા, વધારે વરસાદ આવે ને તો જાજે હો, ત્યાં લગી ટીવી જો. જો આમ જો કેવડી મોટી ગરોળી છે જો.
દાંતેરું દે.
હવે દાંતેડું ગયા લેવા. હાલો ને હવે, એટલું બધું ખડ નથી. આ જારી ખોલ નાખો અને આમાં જે વધારાનું ખડ છે ને બધું કાઢી નાખો, એટલે કે આમાં દેખાય ફૂલ ઝાડ શું છે. આમ તો જો આ વેલાય બધા કાઢી નાખજો હવે, વેલા નથી રાખવા. એમ નહીં નીકળે, જારી ખોલવી પડશે.
એમ ન ખોલ, જાળી ખુલે.
અરે ખુલી જ જાય ને.
એ આખું પેક કરેલું છે બાપુને.
અરે અહીંથી ખોલ નાખો, અહીંથી સાઈડમાંથી સાહેબ. જો એ આપણું તો માનશે જ નહીં હો, એનું જ ધાર્યું કામ કરે. હા, સવારમાં જો 2-3 ડારી ટગરીની ભાંગી નાખી સાહેબે, નાઈ નાઈ મૂકી દીધી. અને એમાં ઓલ કચરા પેટી છે ને ત્યાં ફેંકી આવે સાહેબ. સાહેબે એવી જારી ફીટ કરી ને હજળબમ પાછી ત્યાં થાય નહીં. આ સાઈડથી ખોલો, અહીંથી ખોલો, અહીંથી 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 ખોલો ને પછી અહીંથી આમ વહી જવાય અંદર.
ક્યાંથી ખોલું?
ત્યાં ખોલશો પાછી ફીટ કેમ થાય?
હાથ નાખીને ખાલી કાઢવાનું હોય, ત્યાંથી પછી ફીટ નથી થતી.
પાછી ખીલી નહીં મારવી પડે
ખીલી કાંઈ નહીં મારવી પડે.
છે ને. જો તમે કહો ને સાહેબ હોજા છે, આ હોજા છે. જો બધું હો ઝીણું મોટું બધું વધારાનું જે છે ને બધું કાઢી જ નાખજો.
પાકું પાકું.
અને ઓલી ગુલાબડી સુકાઈ ગઈ એ કાઢી જ નાખજો. પેલા મને બતાવજો એકાદી ડાયર લીલી હોય તો. હાલો હાલો, જો મૂલી કીધા છે તો મૂલ કેટલું લેવો સાહેબ? નિંદામણ થાય છે કા કે તો છે તુલસી છે હો, માંજર છાંટ્યા હતા ગીતાબેને, જો થઈ ગયા. એનો ઉપાડ લેતા ક્યાંક. હા બસ એ કાઢી નાખો બધું. સારું હાલો હવે.
ઉપાડવામાં ધ્યાન રાખજો, કાંટા છે. ચાલ,
વારે વાહ સાહેબ, કાલે એવું નહોતું હો. જો હવે દેખાય કે અહીંયા જાસૂદ ને વસંત ને વાયવા છે એમ.
હું પેલા લગ્ન નહોતા થયા ને ત્યારે એમ થતું કે રવિવાર આવે તો સારું.
કેવું ચોખ્ખું થઈ ગયું ખાડી. હા
હવે એમ થાય કે રવિવાર ન આવે સારું. હજી રહેતી નથી ને જવાય નથી દેતી.
તો આ આમ કામ મૂકી દીધું બધું?
હવે હું એ
પણ ઈટું તો પાછી માં ગોઠવી દો આમ જારીને વાહે વારવા વાળા પણ એક સાઈડ ભેગું તો કરવું પડે ને.
વાળવાવાળા લઈ જાહે.
આજ રવિવાર છે, આજ કોઈ નું આવે.
હા, કાલ તો આવશે ને.
એ કાલને પણ એક સાઈડ કરી દો એટલે ગાયું ને આવે ને તો એ ઉડાડે નહીં, નહીંતર આખી શેરી બગડશે. ખૂણામાં ઢગલો કરી દો બસ. કામ કરાય તો ચોખ્ખું કરાય. આવો મોકો છે ને ક્યારેક જ મળ્યો કે સાહેબ આ કામ કરાવવાનું. એમાં કાંટા છે, જારવજો. જો હાલો, વરસાદ તો ચાલુ જ છે, ચાલુ છે ચાલુ. હા લે, મારી બેન તો ત્રીજે માળે ગયા ને નાવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું તો કહું આ હાકલ ક્યાંથી આવી? સાહેબ તો કરે છે આ કામ, એની પાસે ટાઈમ નથી. હા આજ વારો આવી ગયો. સવારના ટીવી જોતા હતા, મેં કીધું હું ઘરના કામ કરીને નવરી થાઉં ને પછી કામ દઉં. કા સાહેબ? તે બસ હવે સાહેબ થઈ ગયું, ચોખ્ખું થઈ ગયું, સરસ. લ્યો, કાલે નહોતું આવું.
છે ને. જો આ બધા પાંદડા વરી ગયા હતા ને સુકાઈ ગયા હતા ને બધા કાઢી નાખ્યા છે. અહીં ઢગલો કર્યો છે, કાલ કચરાની ગાડી આવશે એટલે એમાં ફેંકી દે હું. અને આ ક્યારી થઈ ગઈ છે મસ્ત જો. અને આમાં ગીતાબેને છે ને તુલસીના માંજર છાંટ્યા હતા, તો જો એ રોપડાઈ થઈ ગયા છે, તો હમણાં સરસ એવામાં તુલસી તુલસી થઈ જાય. ને આ છે વસંત અને આ છે જાસૂદ.
કોઈ સત્યનારાયણની કથા કરવી હોય ને તુલસીના પાન ઘટતા હોય તો લઈ જાજો.
<laughs> અહીંયા તો જો રહેવા જ નથી દેતી ગાય. આ અહીંયા છે ને મની પ્લાન્ટ અને તુલસી બે હતા. જો પરમદી જેવી હતી ને ગાય તો બધું ખાઈ ગઈ. એટલે અહીંયા તો છે ને થતું જ નથી, ગમે એટલા કાંટા રાખે કે ન રાખે. એટલે જ અમે છે ને આ પાંદ વાવ્યા છે અને અહીંયા જારી બાંધી દીધી. આ પાનના હિસાબે છે ને કોઈ પણ ગાય કે ખૂટ્યો કે કોઈ છે ને ખાય નહીં, એની સુગંધથી જ છેટા ભાગે. તો આ ઝાડનું નામ શું છે ને એ મને કહેજો કમેન્ટમાં, મને તેનું નામની ખબર નથી. હું તો ક્યાંક ગઈ હતી ત્યાંથી લઈ આવી હતી અને વાવ્યું હતું. મારે એ અંદર છે ફરિયામાં જો, અને કેવા સરસ લાગે એ જો કુંડામાં વાવ્યા હોય તો. અને એટલી વારમાં મારા ફરિયાની હાલત તો જો થઈ, આખો દી હાવણો લઈને વાયરા જ કરો ને. હવે અત્યારે હું ફરિયું નથી વારતી, મૂકી દઉં બસ.
મૂકી દો.
આમાંથી જ નવરા નથી થતા, આખો દી કામ કામ ને કામ. એક કામ હજી તો કરીને આપણે નવરા ન થાય ને તો બીજું કામ તૈયાર જ હોય. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો મળીએ થોડીક વાર રહીને. કોણ?
અમે સહી.
ઓહો, આવો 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 માજી આવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોનું કામ છે?
હે, અમારા છોકરાઓનું કામ છે.
કોનું કામ છે? હા હા, તમારા છોકરા અહીં નથી રહેતા કોઈ?
એ
તમારા અહીં છોકરાની વહુ રે.
હા, વહુ રે,
હા, છોકરાનું કઈ ખબર નથી
છોકરાઓનું હોય ને.
એવું છે?
હા, વહુ એમ પડીએ કે મારી વહુ તો કેની વહુ કહેવાય ને કે મારા મોટા દીકરાની વહુ.
એટલે વહુની તો કઈ વેલ્યુ જ નહીં ને. એ તો મને શું ખબર કેની વહુ. લે, આ તમારી છોકરી બાયણા બંધ કરે.
લે કા હવે જાઓ, હાલો આવજો હો.
બા બેહી જાવ, હાલો આપણે વહી જાય. હાલો હાલો, હું તમારે ભેગી આવું તમારે ઘેર, આપણે હા હું બે રેહું.
મારું ત્યાં કામ થઈ ગયું બધું.
તે મારે થઈ ગયું કામ.
હા, પાણી ભર્યું, લુગડા ધોયા, વાકી ગયા લુગડા મારા 7.75 છે ધોઈ ગયા.
ઓહો હો,
પછી વાકી ગયા ને દોરી બાંધી ઘરમાં અને હુકવી દીધા.
તમારા કામને અમારે પૂગે. એ સાહેબ, તો તમે ગારા ના હતા તે પલરી જાત. આઈ આવીને કપડા બદલાઈ નખાય.
પછી ચોથા
એ ક્યાં તમારી ઉપાધિ છે?
હા, મારે અગિયાર જ છે ભાઈ, તો રેવા દે તો કે દાન હાલો ને તો હાલો.
હા, અમે તો અગિયારસ રહેતા નથી, અમે તો ખાઈ પીને કોઠો ટાઢો કરી લીધો.
ઓલી નો સાર જાઓ, ઓલી અગિયાર તો ખબર છે ને,
મને તો ડોક્ટરે છે ને વાર તહેવાર રહેવાની ના જ પાડી, ફરજિયાતમાં આવે ને એ જ રહેવાનું.
એ સારું રેવાય જ નહીં.
સાહેબ રે અંજવારી અગિયારસ રે, અંધારી અગિયારસ નથી રહેતા. એ શનિવાર પૂનમ ઘણું બધું રે, એટલે પછી નહીં. તો સારું હાલો, આવો આવો આવો. આજ તો અમારે હા કેવો દી ઉઈ ગયો, મહેમાન ઉપર મહેમાન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સમરી એમ દેવ હાજર થઈ જાય છે.
મહેમાને હું છે
મહેમાનને ગલકાન શાક ને
આ તો વાવણી થઈ ગઈ હોય તો લાડવાન ભજીયા કરી નાખો.
હા,
હજી નથી થઈ ભાઈ, વાવણી નથી થઈ,
આજ વરસાદ.
વાવણી નથી થઈ,
બાકી નહીં, હજી નથી થઈ, અમારે નથી થઈ.
હા, વાવણી થઈ ગઈ હો.
આ નિંદામણ તો કર્યું, આ વાવણી તો કરી નાખી.
એ તો અમે ખાલી તુલસી વાવ્યા, એનું રોજ અમે તમને ચૂકવી
આ તો તુલસી વાવણી તો
એ વાવણી
દીધું.
કરી ને
એ માતાજીની કહેવાય.
વાવણી જ કહેવાય ને,
માંડવી વાવી હોય ને તો કહેવાય.
બરોબર ને ભાઈ?
તમારે વાવણી થઈ ગઈ, તમે સૌ પટેલ એટલે તમારે
માંડવી વાવણી
હા, એ વાત
ખેડૂને વાવણી કરવાની હોય, અમે હોની માજર શું
એ લોક.
આગળ ઓલાને ફોન કર્યો
વાવણી કરીએ?
દંતારી લાડવા,
મહેન્દ્રને, એ કે આ કાંઈ હે નહીં, એક નાગભાઈનું મંદિર હે ને એક મેલડીમાંનું, ત્યાં ખાલી ઓટો હે એ કે, ત્યાં કે
હા,
હાલો અમારે જો ફરવા જવાના પ્લાન થાય, અમે પૂછીએ એકબીજાને કે 2-4 કલાકમાં ફરીને અવાય એવું કઈ છે કે
કાંઈ બીજું બેહવા જેવી જગ્યા નથી એ કે.
દંતારિયા લાડવા કરી નાખ.
નહીં? શું વિચાર કર્યો સાહેબ?
કેન્સલ
આજુબાજુના બધા ગામ છે ને, હા ગોતી લીધા.
વરસાદની હિસાબે.
હે બ્લોક છે તો કેન્સલ.
બ્લોક છે વરસાદના હિસાબે.
તો આજે અગિયારસ છે, ભીમી અગિયારસ આવા આપણે કોરી ગઈ. હાલો કંઈક વિચારો, માંડો પાટલો, ટાઈમ જ કાઢવાના, વરસાદના ક્યાં જાઉં?
એ દાટી બાટી કરાવવાની તો કરાવી લે ને ઓલા ઝાડવા નાખી આવીએ અહીંયા,
ખાઈ પીને બેસી જાવ. હા જાવ, બે ભાઈ કામ શું છે?
ઝાડવા નાખી આવીએ.
ગાત્રા
બાનું છે તમારે બે ભાઈ ભેગું છે ને બાઈને જવાનું.
ગાત્રા ગાત્રા ગાંધી ગાત્રા.
હે ઈ ક્યાં? ઈ તો ગોધમાં, ગોધમાં
હમ
ક્યાં અંદર જાય
તો બહુ છેટું થઈ જાય છે તો ખરી, પણ વરસાદમાં જવાનું
હે પછી વાં લગાડે પણ પઠારે ન જવાય.
અંદર નથી જવું?
ન્યા ન જવાય.
હે જયેશભાઈ, ગોધમાં
હા,
સાહેબને હવે મગજમાં કીડો ચડ્યો છે, જાવું તો જાવું.
ગોઈત મેં ત્યાં તમને ખબર હે ને કેવો રસ્તો અહીં આપણે ગયા હતા વગર વરસાદે.
ત્યાં ક્યાં રસ્તો ખરાબ છે?
ક્યાં ગોઈત મેં આપણે નહોતા ગયા? ઓલો ગામમાંથી ઓલો કેવો ગારો હતો, કાચો રસ્તો,
કાચો રસ્તો નથી આવતો, રોડ ઉપરથી નીચે ઉતરીએ તો.
હમ
છેક મંદિર સુધી.
હાલો ને આજ મુહૂર્ત કરી નાખો, અગિયારસ નો આપણે મોકો ચુકાઈ ગયો છે, બાને રમવું છે. બાઈએ જ કીધું કે કઈ નથી કરવું, કે અગિયારસ છે ને, કે હાલો આપણે પાટલો માંડી છે, 5 જણા છે પંચડી, પૈસા બા ઉછી ના દે.
હા, જોઈએ ફળ.
બાબા ઘણા પડ્યા
બાપા છે, બાપા છે.
હા,
મારા પપ્પા ગયા ને તે તમારી પાસે વચન લીધું હે, તારી માં જુગારમાં રમવી જોઈએ.
હું
જુગારમાં કે હું અત્યારે લગી કે મહેનત કરી કરીને થાકી ગયો કે જુગાર જ રમ્યા રાખે.
કાંઈ ના, હું આરતીને લીધા ત્યારે. હા, પૈસા જાય ને 500 એ મૂકીને જ આવે, આપણે મૂકીએ નહીં.
એટલે
એટલે એ મૂકશે નહીં, ખાલી આ તો હવાની વાત કરે.
હું તો મસ્તી કરતો હતો, સાચું જ બોલી ગયા.
ના હોય
એટલે રમીએ, આ શોખ ખાતર રમીએ. હાયતમ આઠમ ને તહેવાર ઉપર છે ને પેલા રમતા, ત્યારે તો રમવાની માંડવાના કેટલા હતા ખબર છે?
કઈ આવે.
રૂપિયો ને 2 રૂપિયા,
હા,
આંબલિયા
કઈ મોટી આંબલિયા, પછી ઓલો શું કહેતા હતા દોકડો, હા એનાથી રમતા, એટલે શોખ ખાતર રમતા.
ઓલા ડોકરો જાંબુડી હતી, એ લઈ આવ પૈસા જાંબુડી ને એ માંડી.
હા તોય અમાર બા જીતીને આવતા, 5 રૂપિયા 10 રૂપિયા તો કેવા રાજી થઈ જતા, કાબા 2 દિન ખર્ચો નીકળી જતો.
પહેરો તો ગાભા પહેરો, ટી શર્ટ પહેરો.
હમ
તો ટી શર્ટ પહેરવાનું પહેરી લ્યો.
હા, પેલી તમારે બે ભાઈ નહીં જાવ ત્યાં લગી બપોરનો રોટલો નહીં પચે.
હા,
હા, રવિવાર ખાલી ન જવો જોઈએ. અમે ફરવા જઈએ કે ન જઈએ પણ નહીં, જયેશભાઈને સાહેબને તો બેયને બજારમાં જવાનું એટલે જવાનું, ગમે એ બાને બા જાય કે નહીં.
ના તમને લઈ જા વરસાદ ના.
છેલ્લી બાકી 7 વાગે આવ્યો, 7 વાગે એ ગમે એ બાને નીકળી જાય, કારણ કે કૂતરા હાટું દૂધ લેવા જવાનું છે, હાલો ને જઈએ. તો પછી અડધી કલાકે આવે. આ બેયનું કામ એવું છે, એટલે જ એમ કહે કે આ જય વીરુ ને ચંગુ મંગુની જોડી છે આ.
કચરો નાખવા જાવો.
ના ના, હું કરું.
સારું હાલો, તમે કોઈ પત્તે રમો કે નહીં મને કહેજો કમેન્ટમાં હો.
અરે બા જુગાર નથી રમતા, હવે મૂકી દીધું. આ તો હું મસ્તી કરું છું.
હા, એ તો
આથી પેલાનું કહું, આપણે ક્યાં કહે કે આને રમતા હોય તો રમતા હોય, લે શોખ છે, કઈ કાયમી નથી રમવા જતા અમે કઈ ક્લબમાં.
હમ
આ તો શોખ ખાતર રમીએ, શોખ વસ્તુ અલગ છે. આપણે રમતા, આ તો હવે ધારાબેનના જન્મ પછી બંધ કરી દીધું.
પપ્પા, મને કેરમ કાઢતા.
મને બા પપ્પાએ ના પાડી તેડું ને જુગાર રમવાનું બંધ કરી દીધું.
આને તો કોઈ રમાડે જ નહીં એટલે બંધ કરી દીધું. આ ગચ્ચાડિયા છે, ગચ્ચાડિયા. હા, એટલે આને કોઈ ન રમાડે. સારું હાલો,
હામા માણસ તોડવી નાખે.
પપ્પા, મને કેરમ કાઢજો ને.
લ્યો.
એને કેરમ કાઢ.
પછી જાઓ.
આ પેલા એને જે બજારનું કામ કરવાનું છે કરી આવવા દે.
પેલા કેરમ કાઢ્યો, પછી જાઓ.
હા પેલા હાલો, હવે કેરમ ઉતાર દો, પછી જ બીજી વાત.
કોઈ શું કરે?
અહીંથી ને આમ મારવાનું હોય ને કે આમય મારી યોગ્ય તમે.
જા.
કેવા ઘરના બધા નિયમ હાલે છે. ધારા અને બાબે કેરમ રમે છે.
બાજુ ના નાખવાના.
આજ બાને નહીં હક લેવા દે ધારા.
હાલો, મારો વારો હે બોલ.
સાહેબને કેરમ રમતા બહુ મસ્ત આવડે, પણ જોઈએ અંદર જઈને સુઈ ગયા છે ને. અને ટાઈમ થયો છે 12:45 વાગ્યાનો, મારે રસોઈ બનાવી છે. ધારા ભેગા કેરમ રમો ને, બાને તો બિચારાને રમતા નથી આવડતું. બે માં દીકરી હરખા છે, શીખવાડો શીખવાડો. આપણે ન શીખવાડીએ તો કોણ શીખવાડે?
તું શીખડાવી
તો તમે રસોઈ કરી નાખો. હાલો હું કેરમ રમું. હાલો મારે રસોઈ બનાવી.
તો બપોર પછી શીખડાવી.
રોટલી બનાવું કે રોટલા બનાવું?
રોટલા કે રોટલી ગમે એ બનાવે, રોટલી બનાવે તો હાલશે ને રોટલા બનાવે તો હાલશે.
રોટલા ગલકાનું શાક છે. સારું હાલો, બા હાટું થઈને ફરાળ બનાવવાનું છે.
હા, ફુલકા રોટલી બનાવીને મસ્ત ઘી ઘી ચોપડીને મસ્ત
તા હું એક નીંદર કરી લઉં કા? નહીં, તેલ ચોપડી, હું ઘી ખલાસ થઈ ગયું.
પૂણી માખણ જેવું એવું લાગે ને તો લોટમાં થોડોક રવો નાખી દેજે એટલે પૂણી માખણ જેવી રોટલી.
બસ હુઈ જાઓ. હા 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 હા, હુઈ જાઓ. તમને પૂછવું જ છે ને, ખોટું છે કઈ પૂછાય નહીં. પૂછો ને એટલે પૂછામણ માંગે, લિસ્ટ આપવા માંડે, આ નાખજે ને ઓલું નાખજે ને. હાલો હવે હું ફટાફટ છે ને રસોઈ બનાવીને તૈયાર કરી લઉં ને પછી જ એને છે ને ઉઠાડી. તો જેમ ગલકા લીધા તમે, તો ગલકા ફટાફટ સમારીને શાકનો વઘાર કરું એક બાજુ ને એક બાજુ રોટલી માંડી દઉં ને પછી બા હાટું બનાવું મસ્ત એવી બટેટાની સૂકી ભાજી. તો તમે બધા આવી જજો બપોરા કરવા. હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ રસોઈ બનાવી લઉં પછી મળીએ.
એ તો કહું એમ જ રાખે.
લ્યો.
<laughs>
સાહેબ હાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે. તમારે આરામ થઈ ગયો હોય તો બપોરા કરી લઈએ. હાલો હાલો. ને જો વરસાદની જોરદાર એન્ટ્રી થઈ છે. વાહ, આજ આખો દિવસ આવો વરસાદ આવે ને તો મજા આવી જાય. ફરવાનું જાય તો કઈ નહીં, પણ વરસાદમાં નાવા જવું.
જમીન નાખું.
હે હા, તો હાલો કેરમ હકેલો પેલા બધું.
હા,
આ કુશન મૂકી દે ઊંચા, કેરમ મૂકી દે. ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 1:45 વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે.
જરદારું હે.
તો આવી જાઓ તમે બધા બપોરા કરવા.
મેં એને કીધું કે
અને આજે બપોરામાં છે ગલકાનું શાક, રોટલી, ભરેલા મરચા અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. અને અગિયારસનું ફરાળ હોય એ આવી જાઓ ફરાળ કરવા. ફરાળમાં છે મસ્ત એવું બટેટાની સૂકી ભાજી, પેડા અને કેળા. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધા બપોરા કરવા. અને સાહેબ ફ્રૂટ લઈ આવ્યા છે. આમાં જો સિઝનની પેલી ખારક આવી છે, સફરજન છે, જલદારું. અને આ પીળી વસ્તુ શું છે બીજી?
એ જલદારું.
એ જરદારું ખાટું જ છે, આ ખાટું જરદારું છે.
ખાટા જલદારું હોય?
હા,
હા, તો આ ચાખીને જો લે, આ મેં ચાખ્યું હમણાં, બહુ ખાટું છે.
ક્યાં જાય તો?
બાને દે, બાને બહુ ભાવે ખાટું.
બાપા માસી બાને.
તો મેં તો પહેલી વાર જોયા છે ને પહેલી વાર ટેસ્ટ કરી, તો તમે બધા મને કહેજો કમેન્ટમાં કે પીળા જલદારું આવે કે નહીં. સાહેબ લઈ આવ્યા છે. તો સારું હાલો હવે બપોરા કરી લઈએ. અને આ પેડા છે ને મારા ફેવરેટ પેડા છે, કેસર પેડા. હા, કેસર પેડા કહેવાય ને?
કેસર પેડા.
તો કોને કોને ભાવે છે કેસર પેડા એ પણ મને કહેજો. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6 વાગ્યાનો ને રોંઢાની ચા થઈ ગઈ છે તૈયાર.
સાને તારે ખાવો.
આવી જાઓ હંધાઈ ચા પીવા.
અને મારે પીવાનો છે કાવો, તો આવી જાઓ બધા કાવો પીવા. આવા વરસાદમાં છે ને મસ્ત ગરમ ગરમ કાવો પીવાનો. 1:30 વાગ્યાનો વરસાદ ચાલુ છે, 6 વાગ્યા નોન સ્ટોપ. હા તો હાલો, હા હાલો, ચા ઠરી જાય, ચા પીવા.
જે કહુંબો ન પીતા હોય એ કાવો પીવે નહીં. હાલો હાલો,
હા હું સાહેબ
ચાખો કાવો કેવો હોય ને એ ચાખું હો.
તો કેવાય નું વધારે બનાવું, પોતાની ચાય પીધી ને મારા કાવો એને ટેસ્ટ કરવો. હવે તાર ટેસ્ટ કરવો બેન?
હવે
આમ તો જોવાના હાલ હવાલ.
ચા ન ફાટી જાય તો સારું પેટમાં.
હા તો ઘડીક વાર બે ગોથીકલા મારી લ્યો એટલે બધું મિક્સ થઈ જાય.
મમ્મી, મારો પેટમાં હરખું ચીકરા ખાતો જ નથી.
હા કોઈ રૂ બેન પીવાનું મન થાય ને બા, પણ અગિયારસ છે ન પીવાય.
મારા દે.
એમ બા પછી મારો દા આવે હો, આમ નો હાલે.
પણ મેં ક્યાં દા લીધો?
ઈ મા દીકરો બે એક ટીમમાં ને આપણે મા દીકરી બે એક ટીમમાં છે.
મેં ક્યાં દા કર્યો છે?
વાં ગઈ, આવા દે સ્ટ્રાઈકર, આવા દે, લાય હાલ ડાગર.
જો આ બાજુ છે ને ભજીયા પાલટી હાલે છે, બાપ દીકરી બેયની ચટણીને ભજીયા ગરમ ગરમ ખાય છે અને ખુસુર ખુસુર વાતોય થાય છે. હાલો બધાય ગરમા ગરમ ભજીયા ખાવા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો, રાતના વ્યારા થઈ ગયા છે.
હા, અને અમે અમારી ફેવરેટ જગ્યાએ આવીને બિરાજમાન થઈ ગયા છે ને આજ તો બહુ જ મજા આવી. રવિવાર હતો, મને એમ કે કંટાળાજનક જાહે. હા, ફરવાનો થોડોક પ્લાન કર્યો તો એ પ્લાને કેન્સલ થયો, પણ બપોર પછી અમે બધાય ફેમિલી હારે કેરમ રમ્યા તો બહુ જ મજા આવી. અને પછી બનાવ્યા ભજીયા, તો ગરમા ગરમ ભજીયા ચટણીના વ્યારા કર્યા અને બસ હવે ફ્રી થઈને આવી ગયા હિંડોરે. તો કંઈક આવો હતો અમારો આજનો રવિવાર ને આજનો દિવસ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.